સફળતા ત્યારે મીઠી લાગે છે જ્યારે તેના માટે ત્યાગ કર્યો હોય સક્સેસ ટેસ્ટ સ્વીટ ઓનલી વન સેક્રિફાઈઝ આર મેડ ફોર ઇટ સમય કઠિન હોય ત્યારે તમારો સ્વભાવ ઓળખાય છે યોર નેચર ઇઝ નોન વેન ટાઈમ્સ આર ડિફિકલ્ટ જે પોતાની કદર કરે છે દુનિયા તેની કદર કરે છે ધ વર્લ્ડ ધ વન હુ રિસ્પેક્ટ્સ હિમસેલ્ફ છે જે હાર પછી પણ ઉભો રહે છે ઇન ધી એન્ડ ઓનલી દોઝ હુ સ્ટેન્ડ અપ ઇવન આફ્ટર ડિફીટ વિન જીવનમાં આગળ વધવા માટે પહેલા પોતાના અંદરના ડરને હરાવવો પડે છે ટુ મૂવ અ હેડ ઇન લાઈફ વન હેઝ ટુ ફર્સ્ટ ડિફીટ વોન્સ ઇન અ ફિયર જે માણસ પોતાના વિચારોથી શાંત છે તે પરિસ્થિતિમાં પણ સંતુલિત રહે છે અ પર્સન હુ ઇઝ કામ વિથ હિઝ થોટ્સ રીમેન્સ બેલેન્સ્ડ ઇવન ઇન ધ સિચ્યુએશન મહેનત એવો આધાર છે જેના પર સફળતાની ઇમારત ઉભી થાય છે વર્ક ઇઝ ધ ફાઉન્ડેશન ઓન વિચ ધ બિલ્ડિંગ ઓફ સક્સેસ ઇઝ બિલ્ડ જે માણસ બદલાવ સાથે ચાલે છે તે સમયથી પાછળ નથી પડતો ધ મેન હુ મૂવ વિથ ચેન્જ ડઝ ટાઈમ્સ આત્મવિશ્વાસ વગરની પ્રતિભા પણ ઘણી વાર અજાણી રહી જાય છે ટેલેન્ટ વિદાઉટ સેલ્ફ કોન્ફિડન્સ ઓફન રિમેન્સ અનનોન જીવનમાં શીખવાનું કદી બંધ ન કરો કારણ કે સમય કદી થંભતો નથી Never stop learning in life because time never stops. The man who is patient remains steadfast even on a difficult path. If you want peace in life, control your expectations. મહેનતનું બીજ મોડું ઉગે છે પણ ફળ મીઠું આપે છે ધ સીડ્સ ઓફ હાર્ડ વર્ક ગ્રો slowly but ધ fruit is સ્વીટ જે માણસ પોતાની ભૂલમાંથી શીખે છે તે જ સાચો બુદ્ધિશાળી છે ઓનલી ધ મેન હુ લર્ન્સ ફ્રોમ હિઝ મિસ્ટેક્સ ઇઝ ટ્રુલી ઇન્ટેલિજન્ટ જીવનમાં સફળ થવું હોય તો પહેલા પોતાને સમજવું જરૂરી છે ઇફ યુ વોન્ટ ટુ બી સક્સેસફુલ ઇન લાઈફ It is necessary to understand yourself first. The man who improves himself every day never stops. True friends and true nature are known when times are difficult. જીવનમાં દરેક અનુભવ તમને વધુ મજબૂત બનાવે છે એવરી એક્સપીરિયન્સ ઇન લાઈફ મેક્સ યુ સ્ટ્રોંગ આત્મવિશ્વાસ સાથે લીધેલો નિર્ણય ઘણી અડચણો દૂર કરે છે ડિસિશન્સ ટેકન વિથ કોન્ફિડન્સ રીમુવ મેની ઓબસ્ટિકલ્સ જીવનમાં સંતુલન હશે તો તણાવ આપમેળી ઓછો થશે ઇફ દેર ઇઝ બેલેન્સ ઇન લાઈફ

જીવનમાં તમને નવી તક આપે છે એવરી ડે ઇન લાઈ ઓપોર્ચ્યુનિટી જીવનમાં દરેક અનુભવ તમને કઈક નવું શીખવાડે છે એવરી એક્સપીરિયન્સ ઇન લાઈફ ટીચર્સ યુ સમથિંગ ન્યુ મહેનત વગર સફળતા કલ્પના જ રહે છે વિદાઉટ હાર્ડવર્ક સક્સેસ રિમેન્સ એન અલ્યુશન તે એ જ જીતે છે જે સંઘર્ષ વચ્ચે પણ પોતાના સપનાને છોડતો નથી ઇન ધી એન્ડ ઓનલી દોઝ હુ ડુ નોટ ગીવ અપ દે ડ્રીમ્સ ઇવન ઇન ધ મિડસ્ટ ઓફ સ્ટ્રગલ વિન જીવનમાં આગળ વધવા માટે પહેલા પોતાના મનની ગાંઠોને સમજી બહાર કાઢવી પડે છે ટુ મૂવ અ હેડ ઇન લાઈફ વન હેઝ ટુ ફર્સ્ટ અન્ડરસ્ટેન્ડ એન્ડ અન્ટેંગલ ધ નોટ્સ ઇન વન્સ માઇન્ડ જે માણસ પોતાના વિચારોથી મજબૂત છે તે પરિસ્થિતિ સામે કદી નહેરાવતો નથી અ પર્સન હુ ઇઝ સ્ટ્રોંગ ઇન હિઝ થોટ્સ નેવર ગીવ ઇન ટુ ધ સિચ્યુએશન મહેનતે એવી ચાવી છે જે બંધ દરવાજા પણ ખોલી દે છે હાર્ડવર્ક ઇઝ અ કી વિચ ઓપન્સ ઇવન ક્લોઝ ડોર્સ જીવનમાં સાચું સુખ ત્યારે મળે છે જ્યારે મનમાં આશા અને પ્રેમ વધારે હોય ટ્રુ હેપીનેસ ઇન લાઈફ ઇઝ અચીવડ વેન દેર ઇઝ હોપ ઇન લવ ઇન ધ માઇન્ડ જે માણસ પોતાના સપનાને જીવંત રાખે છે તે કદી નિષ્ફળતા સામે નહીં હારે ધ મેન હુ કીપ્સ હિસ ડ્રીમ્સ ઓ લાઈફ વીલ નેવર ઇન ફેસ ઓફ ફેયર આત્મવિશ્વાસ એ છે કે નિષ્ફળતાને શીખમાં ફેરવી શકું સેલ્ફ કોન્ફિડન્સ મીન્સ બી એબલ ટુ કન્વર્ટ ફેલિયર ઇન્ટુ લર્નિંગ જીવનમાં દરેક દિવસ નવા અનુભવ અને તક સાથે આવે છે એવરી ડે ઇન લાઈફ કમ્સ વિથ ન્યૂ એક્સપિરિયન્સીસ એન્ડ ઓપોર્ચ્યુનિટીઝ મહેનત અને નિષ્ઠા સાથે કરેલી પ્રગતિ હંમેશા મજબૂત રહે છે

have less expectations and more acceptance. potani the man who does not accept his mistakes never improves. jeevan to move forward in life it is necessary to leave sometimes. જે માણસ પોતાની સાથે ઈમાનદાર છે તે દુનિયા સામે પણ મજબૂત રહે છે ધ મેન હુ ઇઝ ઓનેસ્ટ વિથ હિમસેલ્ફ રિમેન્સ સ્ટ્રોંગ ઇવન અગેન્સ્ટ ધ વર્લ્ડ મહેનતનો માર્ગ કઠિન છે પરંતુ અંતે સંતોષ આપે છે ધ પાથ ઓફ હાર્ડવર્ક ઇઝ ડિફિકલ્ટ બટ ઇટ ગીવ સેટીસ્ફેક્શન ઇન ધી એન્ડ જે માણસ પોતાના મનને શાંત રાખે છે તે પરિસ્થિતિ પર પણ કાબુ રાખે છે ધ ધ પર્સન કીપ્સ માઇન્ડ કામ સિચ્યુએશન આત્મવિશ્વાસ વગર પ્રતિભા અધૂરી રહે છે ટેલેન્ટ રિમેન્સ ઇનકમ્પ્લીટ વિદાઉટ કોન્ફિડન્સ મહેનતથી પ્રાપ્ત સફળતા હંમેશા મીઠી લાગે છે

Self confidence means moving forward even after falling. Without hard work, success is just a dream. In the end, only the person becomes successful who stands up to his fears. જીવનમાં સાચી જીત એ છે કે તમે હારને શીખમાં ફેરવી શકો ટ્રુ વિક્ટરી ઇન લાઈફ ઇઝ દેટ યુ કેન કન્વર્ટ ડિફીટ ઇન્ટુ અ લેસન જે માણસ પોતાના વિચારથી મજબૂત છે તે પરિસ્થિતિ સામે ડરે નહીં ધ મેન હુ ઇઝ સ્ટ્રોંગ ઇન હિઝ થોટ્સ ઇઝ નોટ અફ્રેડ ઓફ ધ સિચ્યુએશન